રાજ્યકક્ષાએ પીઆરએડ પ્રોજેક્ટમાં પ્રદર્શન માટે મહુવાની શ્રેષ્ઠ શાળા બેલુર વિદ્યાલયની અશિતિ બલદાણિયાની પસંદગી થતાં ટ્રસ્ટીગણ વાલીગણ અને તમામ વિદ્યાર્થીઓએ આપી શુભકામનાઓ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ નિમિત્તે અગિયાર સાયન્સમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ઓગણીસ એક બે હજાર ના રોજ ભાવનગર જિલ્લા કક્ષાએ સ્ક્રીનિંગ ટેસ્ટનું આયોજન દર વર્ષની જેમ આ વર્ષે પણ કરવામાં આવેલ જેમાં પસંદગી પામેલ વિદ્યાર્થીઓ રાજ્ય કક્ષાએ અમદાવાદ ખાતે સ્થિત પીઆરએલ સંસ્થામાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસે પોતાનું વર્કિંગ મોડેલ અથવા પ્રોજેક્ટ રજૂ કરી રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરશે એનએસડીમાં વિદ્યાર્થીઓ સાયન્સ પ્રત્યેના પોતાના વિચારોને પ્રોજેક્ટ મારફતે આધુનિક ટેકનોલોજીમાં કઈ રીતે ઉપયોગ કરી શકાય તે રજૂ કરતા હોય છે જે તેમાં મુખ્ય હેતુ છે વિજ્ઞાન દિવસના દિવસે આ ટેસ્ટમાં ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીઓને પુરસ્કૃત કરવામાં આવશે દર વર્ષે આ ટેસ્ટનું આયોજન કરવામાં આવે છે અને દર વર્ષે બેલુ બર્ડ્સ પસંદગી પામે છે આ વર્ષે પણ ખાસ એક બેલુ બર્ડ્સ ગર્લ્સ સ્ટુડન્ટ તરીકે ઇશિતા બલ્દાણિયા પસંદગી પામેલ છે આવનાર સમયમાં અંશીથી રાજ્યકક્ષાએ પોતાનો પ્રોજેક્ટ રજૂ કરી અમદાવાદ પીઆરએલ ખાતે એમએસજીમાં ઉપસ્થિત રહીને ભાવનગર જિલ્લાનું એક ગર્લ સ્ટુડન્ટ રૂપમાં પ્રતિનિધિત્વ કરશે સ્ક્રીનિંગ ટેસ્ટમાં ભાગ લેવા બદલ તમામ રાજ્યકક્ષાએ પસંદગી પામેલા બદલ તમામ બેરુળ બર્સ સ્ટાફગણ બેરૂળ વિદ્યાલય પરિવારને ખૂબ ખૂબ અભિનંદન સાથે રાજ્યકક્ષાએ ઉત્તમ પ્રદર્શન કરે તે માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ બેલુર વિદ્યાલય પરિવાર હતી ડાયરેક્ટર શ્રી ભાળુભાઈજી મકવાણા ડોક્ટર શ્રી બીસી લાડુમોર એમડી ગાયનેક મનોભાઈજી મકવાણા આર એચ ફળિયા એક્સ ડીવાયપી સૂર્ય ચક્ર પુરસ્કૃત મંગળભાઈ શ્રી લાડુમોર સંચાલક મંડળોથી બીસી લાડુમોર સેક્રેટરી પીએમ નકુમ નિલેશભાઈ મકવાણા દેવીનભાઈ મકવાણા અંકુરભાઈ હળિયા સાહેબ તથા બેલુર વિદ્યાલય પરિવારે સૌનો આભાર વ્યક્ત કર્યો હતો